વિન્ડ ગસ્ટ અને લગભગ ઝડપી પવનો ને સાથે સાથે ક્યાંક વરસાદ, ક્યાંક મેઘગર્જના અને ભારે ભારે વિન્ડ ગસ્ટ સાથે સમુદ્રમાં ભારે સમુદ્ર કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વિન્ડ ગસ્ટ પવન ફૂંકાવાની શક્યતા રહેશે. લગભગ સામાન્ય પવન દસથી પંદર કિલોમીટર અને વિન્ડ ગસ્ટ પાંત્રીસ કિલોમીટર અને દરિયા કિનારા ભાગોમાં ચાલીસ કિલોમીટર ઉપર ફૂંકાવાની શક્યતા રહેશે. આ ઉપરાંત હમણાં જોવા જઈએ તો બંગાળ ઉપસાગરમાં સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બનવાની શક્યતા રહેશે, જે વિશાખાપટ્ટનમ આસપાસ એ સર્ક્યુલેશનમાંથી ફોર્મ ફોર્મ થઈ અને સામાન્ય વાવાઝોડું બનવાની શક્યતા રહેશે, જેના ભેજ અને અરબ સાગરના ભેજ ભેજના કારણે દસમી એપ્રિલ સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં હવામાનમાં ભારે પલટો આવશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારી, સુરત, બારડોલીના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આ ઉપરાંત મધ્ય ગુજરાતના કેટલાક ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં, ગુજરાતના કેટલાક ભાગમાં છાંટા પડવાની શક્યતા રહેશે, કારણ કે આ વખતે જેટ ધારા દક્ષિણાવર્તી રહેશે, જેની અસર તે અરબ અરબ સાગરમાં થશે અને અરબ સાગરના ભેજના કારણે ગુજરાતના હવામાનમાં લગભગ આમાં માર્ચ માસના અંતથી દસમી એપ્રિલ સુધીમાં હવામાનમાં મોટો પલટો આવશે અને કેટલાક ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.